વિશ્વ સાહિત્ય: એક સમગ્ર પરિપ્રેક્ષ્ય. વિશ્વ સાહિત્ય, WorldLiterature, એક વ્યાપક અને સમાવેશી ખ્યાલ છે જે વિવિધ સંસ્કૃતિઓ, ભાષાઓ અને ઐતિહાસિક સમયગાળામાં રચાયેલી સાહિત્યિક કૃતિઓને એક સામૂહિક માળખામાં સમાવે છે. તે એવી રચનાઓનો અભ્યાસ અને મૂલ્યાંકન છે જે પોતાની સાંસ્કૃતિક અને ભૌગોલિક સીમાઓને પાર કરીને વૈશ્વિક સ્તરે માનવ અનુભવ, લાગણીઓ અને વિચારોને વ્યક્ત કરે છે. વિશ્વ સાહિત્ય માનવતાના સહિયારા વારસાને દર્શાવે છે અને વિવિધ સમાજો વચ્ચે સંવાદ, સમજણ અને એકતાને પ્રોત્સાહન આપે છે. આ લેખમાં આપણે વિશ્વ સાહિત્યની વ્યાખ્યા, ઇતિહાસ, મહત્વ, મુખ્ય રચનાઓ, થીમ્સ અને પડકારો પર વિસ્તૃત ચર્ચા કરીશું. વિશ્વ સાહિત્યની વ્યાખ્યા. વિશ્વ સાહિત્ય એક એવો ખ્યાલ છે જે સાહિત્યને રાષ્ટ્રીય અથવા ભાષાકીય સીમાઓથી પરે જોવાનો પ્રયાસ કરે છે. તે એવી કૃતિઓને સમાવે છે જે પોતાની સાંસ્કૃતિક વિશિષ્ટતાને જાળવી રાખીને વૈશ્વિક વાચકો માટે સુસંગત અને સુલભ હોય છે. જર્મન લેખક અને વિચારક યોહાન વોલ્ફગેંગ વોન ગોએથેએ ઓગણીસમી સદીમાં વેલ્ટલિટરાતુર, વેલ્ટ લિટરેચર શબ્દનો ઉપયોગ કરીને વિશ્વ સાહિત્યના ખ્યાલને લોકપ્રિય બનાવ્યો. ગોએથે માનતા હતા કે સાહિત્ય વિવિધ સંસ્કૃતિઓ વચ્ચે સંવાદનું માધ્યમ બની શકે છે અને વૈશ્વિકરણના યુગમાં તે માનવતાને એકજૂથ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. આધુનિક સંદર્ભમાં, વિશ્વ સાહિત્યનો અભ્યાસ યુનિવર્સિટીઓ અને સાહિત્યિક મંચોમાં એક આંતરરાષ્ટ્રીય દૃષ્ટિકોણ સાથે કરવામાં આવે છે. તેમાં કવિતા, નવલકથા, નાટક, વાર્તા અને નિબંધ જેવા વિવિધ સાહિત્યિક સ્વરૂપોનો સમાવેશ થાય છે, જે પ્રાચીન કાળથી લઈને સમકાલીન યુગ સુધી ફેલાયેલા છે. વિશ્વ સાહિત્ય ફક્ત પશ્ચિમી કૃતિઓ સુધી સીમિત નથી, પરંતુ તેમાં એશિયાઈ, આફ્રિકન, લેટિન અમેરિકન અને મધ્ય પૂર્વીય સાહિત્ય પણ શામેલ છે. વિશ્વ સાહિત્યનો ઇતિહાસ. વિશ્વ સાહિત્યનો ઇતિહાસ માનવ સભ્યતાના વિકાસ સાથે જોડાયેલો છે. વિવિધ સાંસ્કૃતિક પરંપરાઓએ પોતાના સાહિત્યના માધ્યમથી માનવ અનુભવને વ્યક્ત કર્યો છે અને આ રચનાઓ સમયની સાથે વિશ્વ સ્તરે ફેલાયેલી છે. પ્રાચીન સાહિત્ય. વિશ્વ સાહિત્યની શરૂઆત પ્રાચીન સભ્યતાઓના મહાકાવ્યો અને ધાર્મિક ગ્રંથોથી થાય છે. પ્રાચીન મેસોપોટેમિયાનું ગિલગમેશનું મહાકાવ્ય, એપિક ઓફ ગિલગમેશ, લગભગ એકવીસો ઈસા પૂર્વે, વિશ્વ સાહિત્યની સૌથી જૂની રચનાઓમાંની એક છે, જે મૃત્યુ, મિત્રતા અને અર્થની શોધ જેવા સાર્વત્રિક વિષયોને રજૂ કરે છે. પ્રાચીન ગ્રીસમાં હોમરના ઇલિયડ અને ઓડિસી, આઠમી સદી ઈસા પૂર્વે, વીરતા, નિયતિ અને માનવ સ્વભાવનું ચિત્રણ કરે છે. પ્રાચીન ભારતમાં મહાભારત અને રામાયણ, લગભગ ચારસો ઈસા પૂર્વે, નીતિશાસ્ત્ર, ધર્મ અને સામાજિક ફરજોની ગહન તપાસ કરે છે. પ્રાચીન ચીનમાં કન્ફ્યુશિયસના એનાલેક્ટ્સ અને લાઓત્સેના તાઓ તે ચિંગ દર્શન અને નીતિશાસ્ત્ર પર પ્રકાશ પાડે છે. આ રચનાઓ પોતાની સાંસ્કૃતિક સીમાઓને પાર કરીને વિશ્વ સાહિત્યનો ભાગ બની. મધ્યકાલીન સાહિત્ય.
મધ્યકાળમાં વિશ્વ સાહિત્યમાં ધાર્મિક અને મહાકાવ્યાત્મક રચનાઓનું પ્રભુત્વ રહ્યું. યુરોપમાં દાન્તેની ડિવાઇન કોમેડી, ચૌદમી સદી, ખ્રિસ્તી ધર્મ અને માનવ આત્માની યાત્રાને દર્શાવે છે. મધ્ય પૂર્વમાં અલ્ફ લૈલા વ લૈલા, અરેબિયન નાઇટ્સ અને રૂમીની સૂફી કવિતાઓ પ્રેમ, રહસ્યવાદ અને વાર્તા કહેવાની કળાને રજૂ કરે છે. ભારતમાં ભક્તિ અને સૂફી કવિઓ, જેમ કે કબીર અને મીરાંબાઈ, એ આધ્યાત્મિક અને સામાજિક વિષયો પર રચનાઓ કરી. જાપાનમાં the tale of Genji, અગિયારમી સદી, જેને વિશ્વની પહેલી નવલકથા માનવામાં આવે છે, માનવીય સંબંધો અને સૌંદર્યનું ચિત્રણ કરે છે. આધુનિક અને સમકાલીન સાહિત્ય. સોળમી સદીથી શરૂ થયેલા પુનર્જાગરણે યુરોપમાં સાહિત્યને નવું પરિમાણ આપ્યું. શેક્સપિયરના નાટકો, જેમ કે હેમલેટ અને મેકબેથ, માનવ સ્વભાવની જટિલતાઓને ઉજાગર કરે છે. ઓગણીસમી અને વીસમી સદીમાં વિશ્વ સાહિત્યમાં નવલકથાનો ઉદય થયો. રશિયામાં દોસ્તોવ્સ્કી ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ અને ટોલ્સ્ટોય વોર એન્ડ પીસ એ નીતિશાસ્ત્ર અને સામાજિક રચનાઓ પર ગહન રચનાઓ કરી. યુરોપમાં જેમ્સ જોયસ યુલિસિસ અને ફ્રાન્ઝ કાફકા the trial એ આધુનિકતાવાદી સાહિત્યને નવું સ્વરૂપ આપ્યું. વીસમી સદીમાં બિન-પશ્ચિમી સાહિત્યે પણ વૈશ્વિક મંચ પર પોતાની જગ્યા બનાવી. ભારતમાં રવિન્દ્રનાથ ટાગોર ગીતાંજલિ એ આધ્યાત્મિક અને માનવીય કવિતાઓ લખી. લેટિન અમેરિકામાં Gabriel Garcia Marquez One Hundred Years of Solitude એ જાદુઈ યથાર્થવાદને લોકપ્રિય બનાવ્યો. આફ્રિકામાં ચિનુઆ અચેબે થિંગ્સ ફોલ અપાર્ટ એ વસાહતીકરણ અને સાંસ્કૃતિક પરિવર્તનને ચિત્રિત કર્યું. સમકાલીન યુગમાં હારુકી મુરાકામી, ચિમામાન્ડા ન્ગોઝી અદિચી અને ઓરહાન પામુક જેવા લેખકોએ વિશ્વ સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. વિશ્વ સાહિત્યનું મહત્વ. વિશ્વ સાહિત્યનું મહત્વ તેના વૈશ્વિક દૃષ્ટિકોણ અને માનવતાને જોડવાની ક્ષમતામાં રહેલું છે. સાંસ્કૃતિક સંવાદ. વિશ્વ સાહિત્ય વિવિધ સંસ્કૃતિઓ વચ્ચે સંવાદને પ્રોત્સાહન આપે છે. ઉદાહરણ તરીકે, ગોએથેએ ફારસી કવિ હાફિઝની રચનાઓથી પ્રેરણા લીધી અને પોતાની કૃતિ વેસ્ટ ઇસ્ટર્ન દિવાન લખી. તેવી જ રીતે ભારતીય મહાકાવ્ય રામાયણનો પ્રભાવ દક્ષિણ-પૂર્વ એશિયામાં જોવા મળે છે. આ સાંસ્કૃતિક આદાન-પ્રદાન વિશ્વ સાહિત્યનો આત્મા છે. માનવીય અનુભવોની એકતા. વિશ્વ સાહિત્ય માનવ અનુભવોની એકતાને દર્શાવે છે. ભલે તે પ્રેમ, દુઃખ, સંઘર્ષ અથવા આધ્યાત્મિક શોધ હોય, આ થીમ્સ બધી સંસ્કૃતિઓમાં સમાન છે. ઉદાહરણ તરીકે, શેક્સપિયરનું રોમિયો અને જુલિયટ અને ભારતીય કથા લૈલા મજનૂ પ્રેમની કરુણતાને સમાન ભાવથી રજૂ કરે છે. વૈશ્વિક પરિપ્રેક્ષ્ય. વિશ્વ સાહિત્ય વાચકોને વિવિધ પરિપ્રેક્ષ્યોથી દુનિયાને જોવાની તક આપે છે. તે આપણને વસાહતીકરણ, સામાજિક અસમાનતા અને યુદ્ધ જેવા મુદ્દાઓને વિવિધ દૃષ્ટિકોણથી સમજવામાં મદદ કરે છે. ચિનુઆ અચેબેની રચનાઓ આફ્રિકન દૃષ્ટિકોણથી વસાહતીકરણની ટીકા કરે છે, જ્યારે જોસેફ કોનરાડનું હાર્ટ ઓફ ડાર્કનેસ તેને યુરોપિયન દૃષ્ટિકોણથી રજૂ કરે છે. સાહિત્યિક નવીનીકરણ.
વિશ્વ સાહિત્ય વિવિધ સાહિત્યિક શૈલીઓ અને તકનીકોને એક મંચ પર લાવે છે. જાદુઈ યથાર્થવાદ, ચેતનાની ધારા અને મૌખિક પરંપરાઓ વિશ્વ સાહિત્યનો ભાગ છે. આ નવીનીકરણો સાહિત્યને સમૃદ્ધ કરે છે અને લેખકોને નવી શક્યતાઓની શોધ કરવા માટે પ્રેરિત કરે છે. મુખ્ય વિશ્વ સાહિત્યિક રચનાઓ. વિશ્વ સાહિત્યમાં અસંખ્ય રચનાઓ શામેલ છે, પરંતુ કેટલીક કૃતિઓ પોતાની ગહનતા અને પ્રભાવ માટે વિશેષ રીતે નોંધપાત્ર છે. હોમર, ઇલિયડ અને ઓડિસી. આ ગ્રીક મહાકાવ્યો વીરતા, નિયતિ અને માનવ સ્વભાવનું ચિત્રણ કરે છે. તે પશ્ચિમી સાહિત્યનો પાયો છે. દાંતે, ડિવાઇન કોમેડી. આ મધ્યયુગીન ઇટાલિયન કવિતા નરક, પર્ગેટરી અને સ્વર્ગની યાત્રાને દર્શાવે છે, જે માનવ આત્માની શોધને રજૂ કરે છે. શેક્સપિયર, હેમલેટ, મેકબેથ. શેક્સપિયરના નાટકો માનવ સ્વભાવની જટિલતાઓ, પ્રેમ, મહત્વાકાંક્ષા અને નીતિશાસ્ત્રને ઊંડાણપૂર્વક ચિત્રિત કરે છે. મહાભારત અને રામાયણ. આ ભારતીય મહાકાવ્યો ધર્મ, નીતિશાસ્ત્ર અને સામાજિક ફરજોની તપાસ કરે છે. તે દક્ષિણ-પૂર્વ એશિયામાં પણ પ્રભાવશાળી છે. સર્વાન્ટીઝ, ડોન ક્વિક્સોટ. આ સ્પેનિશ નવલકથા આધુનિક નવલકથાનું પ્રારંભિક ઉદાહરણ છે, જે વાસ્તવિકતા અને કલ્પના વચ્ચેના ટકરાવને દર્શાવે છે. દોસ્તોવ્સ્કી, ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ. આ રશિયન નવલકથા ગુના, અપરાધભાવ અને નીતિશાસ્ત્રની ઊંડી તપાસ કરે છે. જોયસ યુલિસિસ. આ આધુનિકતાવાદી નવલકથા ચેતનાની ધારા તકનીક દ્વારા આધુનિક જીવનનું ચિત્રણ કરે છે. માર્ક્વેઝ, One Hundred Years of Solitude. આ લેટિન અમેરિકન નવલકથા જાદુઈ યથાર્થવાદ દ્વારા પરિવાર અને ઇતિહાસની વાર્તા કહે છે. ટાગોર, ગીતાંજલિ. ટાગોરની કવિતાઓ આધ્યાત્મિક અને માનવીય સંવેદનાઓને વ્યક્ત કરે છે. અચેબે, થિંગ્સ ફોલ અપાર્ટ. આ આફ્રિકન નવલકથા વસાહતીકરણ અને સાંસ્કૃતિક પરિવર્તનને ચિત્રિત કરે છે. વિશ્વ સાહિત્યની મુખ્ય થીમ્સ. વિશ્વ સાહિત્યમાં કેટલીક થીમ્સ વારંવાર ઉભરી આવે છે, જે માનવ અનુભવની સાર્વત્રિકતાને દર્શાવે છે. પ્રેમ અને કરુણતા. પ્રેમ વિશ્વ સાહિત્યની એક કેન્દ્રીય થીમ છે. શેક્સપિયરનું રોમિયો અને જુલિયટ, રૂમીની સૂફી કવિતાઓ અને જાપાની the tell of ગેન્જી પ્રેમની વિવિધ છબીઓ રજૂ કરે છે. નિયતિ અને સ્વતંત્ર ઇચ્છા. હોમરની ઇલિયડ, સોફોક્લિસની ઇડિપસ રેક્સ અને મહાભારતમાં નિયતિ અને માનવ પસંદગી વચ્ચેનો તણાવ જોઈ શકાય છે. સંઘર્ષ અને યુદ્ધ. યુદ્ધ અને સંઘર્ષ વિશ્વ સાહિત્યમાં મુખ્ય છે. ઇલિયડ, ટોલ્સ્ટોયની વોર એન્ડ પીસ અને અચેબેની રચનાઓ યુદ્ધના માનવીય અને સામાજિક પ્રભાવોને દર્શાવે છે. આધ્યાત્મિક શોધ. દાંતેની ડિવાઇન કોમેડી, ટાગોરની ગીતાંજલિ અને રૂમીની કવિતાઓ આધ્યાત્મિક અને દાર્શનિક શોધને રજૂ કરે છે. સામાજિક પરિવર્તન. વસાહતીકરણ, ઔદ્યોગિકીકરણ અને વૈશ્વિકીકરણે સાહિત્યને પ્રભાવિત કર્યું છે. માર્ક્વેઝ, અચેબે અને ટોની મોરિસનની રચનાઓ સામાજિક પરિવર્તનને દર્શાવે છે. વિશ્વ સાહિત્યના પડકારો. વિશ્વ સાહિત્યનો અભ્યાસ અને મૂલ્યાંકન પોતાના પડકારો સાથે આવે છે. અનુવાદની મર્યાદાઓ. અનુવાદ વિશ્વ સાહિત્યનો એક મહત્વપૂર્ણ ભાગ છે, પરંતુ તે ભાષાની બારીકાઈઓ અને સાંસ્કૃતિક સંદર્ભોને સંપૂર્ણપણે વ્યક્ત કરી શકતો નથી. ઉદાહરણ તરીકે, સંસ્કૃતના રામાયણ અથવા રૂમીની ફારસી કવિતાઓનો અનુવાદ મૂળની ઊંડાઈને સંપૂર્ણપણે પકડી શકતો નથી. પશ્ચિમી પ્રભુત્વ: વિશ્વ સાહિત્યમાં પશ્ચિમી કૃતિઓનું પ્રભુત્વ રહ્યું છે, જેના કારણે બિન-પશ્ચિમી સાહિત્યને પૂરતું ધ્યાન મળ્યું નથી. જો કે, તાજેતરના દાયકાઓમાં આફ્રિકન, એશિયાઈ અને લેટિન અમેરિકન સાહિત્યને માન્યતા મળી છે. સાંસ્કૃતિક સંવેદનશીલતા: વિશ્વ સાહિત્યનો અભ્યાસ સાંસ્કૃતિક સંવેદનશીલતાની માંગ કરે છે. ખોટી સમજૂતી અથવા સાંસ્કૃતિક રૂઢિચુસ્તતા સાહિત્યના મૂલ્યાંકનને પ્રભાવિત કરી શકે છે. વ્યાપકતા: વિશ્વ સાહિત્યનો વ્યાપ એટલો વિશાળ છે કે બધી રચનાઓને એક અભ્યાસક્રમમાં શામેલ કરવી અશક્ય છે. આ પડકાર શિક્ષકો અને વિદ્વાનો માટે એક સતત મુદ્દો છે. નિષ્કર્ષ: વિશ્વ સાહિત્ય માનવતાની સહિયારી વાર્તા છે, જે વિવિધ સંસ્કૃતિઓ, ભાષાઓ અને સમયગાળાને એક મંચ પર લાવે છે. તે આપણને શીખવે છે કે ભલે આપણી પૃષ્ઠભૂમિ કેટલી પણ અલગ હોય, આપણી લાગણીઓ, સપના અને સંઘર્ષ સમાન છે. હોમરના ઇલિયડથી લઈને માર્ક્વેઝના One Hundred Years of Solitude સુધી, વિશ્વ સાહિત્યે માનવ અનુભવની ઊંડાઈને ચિત્રિત કરી છે. વિશ્વ સાહિત્યનો અભ્યાસ આપણને માત્ર સાહિત્યિક કૃતિઓનું મૂલ્યાંકન કરવાનું શીખવતો નથી, પરંતુ તે આપણને વિવિધ સંસ્કૃતિઓ પ્રત્યે સંવેદનશીલ અને ખુલ્લા દૃષ્ટિકોણવાળું બનાવે છે. તે આપણને એ પ્રશ્ન પૂછવા માટે પ્રેરિત કરે છે કે માનવતાનો સાચો અર્થ શું છે? સાહિત્ય સમાજને કેવી રીતે આકાર આપે છે? અને આપણે એકબીજાને વધુ સારી રીતે કેવી રીતે સમજી શકીએ છીએ? આ પ્રશ્નોના જવાબ વિશ્વ સાહિત્યની દરેક રચનામાં છુપાયેલા છે. વિશ્વ સાહિત્ય માત્ર એક શૈક્ષણિક વિષય નથી, પરંતુ તે એક ભાવનાત્મક અને દાર્શનિક યાત્રા છે. તે દરેક એવા વ્યક્તિ માટે સુસંગત છે જે સાહિત્ય, સંસ્કૃતિ અને માનવતામાં રસ ધરાવે છે.